કોર્પોરેશનની બેદરકારી, ખોદેલા ખાડાએ યુવકને મોતની નજીક ધકેલ્યો. નવાયાર્ડ લાલપુરા શહેર કોર્પોરેશનની ધીમી અને બેદરકારીભરી કામગીરીનો આજે વધુ એક યુવક ભોગ બન્યો છે. નવાયાર્ડ લાલપુરા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા 12 દિવસ પહેલા ખોદવામાં આવેલા અને લાંબા સમયથી ખુલ્લા રહેલા એક ખાડામાં 35 વર્ષીય કલ્પેશ પટેલ ગંભીર રીતે પડતા તેને જીવલેણ ઈજાઓ પહોંચી છે. હાલમાં યુવક કલ્પેશ પટેલ સયાજી હોસ્પિટલમાં જીવલેણ મરણ વચ્ચે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં કોર્પોરેશન સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર 1ના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે ખુલ્લા ખાડાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરી કોર્પોરેશનના વહીવટ પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આ બનાવ માટે સીધે સીધું કોર્પોરેશનને જવાબદાર ઠેરવ્યું છે અને આક્ષેપ કર્યા છે કે કોર્પોરેશનના અધિકારીઓની લાપરવાહી અને કામમાં ધીમી ગતિ જ આ અકસ્માતનું મૂળ કારણ છે. જો સમયસર કામ પૂરું થયું હોત કે યોગ્ય બેરિકેડ મુકાયા હોત તો આજે કલ્પેશ પટેલ હોસ્પિટલના બિછાને ન હોત. યુવકની સારવારનો તમામ ખર્ચ કોર્પોરેશનને ઉઠાવવો પડશે અને આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. નવાયાર્ડ વિસ્તારના રહીશોના આક્ષેપ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોર્પોરેશન દ્વારા આ ખાડો પૂરવામાં કે તેની ફરતે સુરક્ષાના પગલાં લેવામાં આવ્યા નહોતા. એક સામાન્ય નાગરિકની જિંદગી જોખમમાં મૂકનાર આ બેદરકારી પર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કલ્પેશ પટેલના પરિવારજનો હાલમાં ન્યાયની અને તંત્ર તરફથી મળનારી આર્થિક સહાયની રાહ જોઈ રહ્યા છે.
એ અહીં રિક્ષા મેલીને આવતો હતો.
હા.
ત્યાં પકડ્યો હશે એવું જ મય નમી ગયો.
હા, એટલે આ કેટલા દિવસથી કામ ચાલે છે?
હા, આ તો ખાસા દિવસ છે, 20-25 દિવસ તો થઈ જ ગયા.
હે ને?
હમ.
અને પછી કેવી રીતે એને હોસ્પિટલ લઈ ગયા?
એને વચ્ચે મારે ઘેર આ છોકરા બોલાવે કે બા હળો હળો, કલ્પેશ પડ્યો ક્યાં. બહુ માણસ તો એ માયના એટલી પબ્લિક હતી.
હા.
બધી એમ્બ્યુલન્સ બોલાવી આ છોકરાએ અને વળતી લઈ ગયા દવાખાને તાત્કાલિક.
હા. હમણાં કેવું છે એને?
હવે તો આમ થોડું સારું છે, પણ આમ હજુ આ બધે છે ને, આ બધી નસો બધી જોમ થઈ ગઈ છે.
હા.
થયું એ મોટા ભાગે કે ઓપરેશન જો કરવું પડે કે એવું છે.
અચ્છા, એટલે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે એવું કહેવાય.
હા હા હા, અહીં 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 તો આયા છે અને આ થઈ બધું છોડી ગયું છે.
માથાના ભાગે વાગ્યું છે ને? શું નામ તમારું?
સવિતાબેન.
આગળ બનાવમાં એ બન્યું કે જે ભાઈ રિક્ષા પાર્ક કરીને એ આગળ ફરીને આવ્યા, એમણે જોયું કે કામગીરી ચાલી રહી છે.
હમ. હા.
15-20 દિવસથી કામગીરી ચાલી રહી છે, બરાબર છે.
જી જી.
તો કોઈ બી સ્વાભાવિક વસ્તુ છે, ગામનો વ્યક્તિ રહેતો હોય તેની જોવાની આદત હોય કે કામ કેટલું થયું. તો આ રેલિંગ હતી, આ રેલિંગ પકડીને એ ભાઈ જોવા ગયા, આ રેલિંગ અનબેલેન્સ થઈ ગઈ અને એ ભાઈ લસરીને અંદર જતા રહ્યા.
અહીંયા ઉભા રહો.
લસરીની અંદર ગતા રહ્યા, 15-20 ફૂટનો ગાળો છે હવે તો રાતોરાત કામગીરી ચાલુ કરી છે એમને, એટલે પૂરું થયું છે. પણ એ ખાડામાં પડ્યા ગોરમટા ખાઈને અંદર, એટલે એમને ગંભીર ઈજા થઈ છે. અત્યારે માણસ સિરિયસ અને ખૂબ ગરીબ ઘરનો છોકરો છે એ, રિક્ષા ચલાવીને એનું ઘર ગુજારણ ચલાવે છે. એને મમ્મી વિધવા છે, એમના ઘર પરિવારનું એ પૂરું કરતો હતો છોકરો, પણ આજે સિરિયસ છે.
એ કિરણ કરું છું.
તો એનો જિમ્મેદાર કોણ સાહેબ? આજે વસ્તુ એકલી જે ભૂવો પડ્યો છે, એકલી જે કુંડી હતી એ ફાટી ગઈ છે અંદરથી, અને આની અંદર જે લાઈન છે એ આગળની લાઈન એમને હજુ સુધી મળી નથી, પણ એમણે કામ પૂરું કરી દીધું છે. પણ હવે આ પાણી ભરાશે પાછું તો પાછો ભૂવો પડવાનો જ છે, કેમ કે એમને આગળનું પાઇપલાઇન મળી નથી કે પાણી જશે કેવી રીતે.
આપ એવું માનો છો કે આ જે છોકરાને વાગ્યું છે તેની પાછળનો સંપૂર્ણ ખર્ચ કોર્પોરેશન આપવો જોઈએ?
જો મને એટલું બધું ખબર નહીં સાહેબ કે કોની અંદર શું આવે, હું એટલો જાણકાર નથી, પણ જે બી અધિકારી આ પટ્ટાનો હોય અને જેને બી ફંડ પાસ થયો હોય એને તો પૂરેપૂરો સાહેબ મને મદદ કરવી જોઈએ. મારી એવી નર્મ વિનંતી છે કે ગરીબ ઘરનો છોકરો છે.
શું નામ આપનું?
મારું નિલેશ સોલંકી નામ છે.
સૌથી પહેલાં તો આ વડોદરા શહેર એ સંસ્કારી નગરી, સંસ્કૃતિની નગરી, ધાર્મિક નગરી, એ બધી જ સયાજીરાવ ગાયકવાડજીના સમયમાં હતી. 30 વર્ષના આ લોકોના શાસનમાં ભુવા નગરી, મચ્છર નગરી, ખાડોદરા નગરી, ગંદા પાણીની નગરી બની ગઈ. ભૂવા એટલા બધા પડ્યા છે. સૌથી પહેલાં ભૂવાની શરૂઆત જ અમારા નવા લાલપુરા ગામમાંથી શરૂ થઈ અને અમને એટલી શાંતિ એવી હતી કે કદાચ આ માઇક્રો ટનલનું કામ કર્યું એના લીધે હવે ભૂવા નહીં પડે, પણ આ જે ભૂવો પડ્યો, અચાનક જ ભૂવો પડ્યો. લાલપુરા ગામની બહાર નીકળતા મેઇન એન્ટ્રન્સમાં આખી ને આખી ડ્રેનેજ લાઇન એ નીચે ધરાશાયી થઈ ગઈ અને એના લીધે આ ભૂવો પડ્યો. અને આ કામગીરી ચાલુ છે. પહેલાં તો 3 દિવસ કશી કામગીરી જ ના કરી. ભૂવો પડ્યો એ બધાએ જોયું, પણ કામગીરી અહીંયા આખું લાલપુરા ગામ સાક્ષી છે. 3 દિવસ સુધી કોઈ માણસો કામ કરવા નથી આવ્યા. ચોથા દિવસે મેં ડ્રેનેજ પ્રોજેક્ટના અધિકારીને અહીંયા બોલાયા અને હું સ્થળ પર ઊભી રહીને હું આવી પછી આ કામગીરી ચાલુ કરાવી. આ બેરિકેડ્સ નહોતા મૂક્યા એ મેં મુકાયા છે. આ જે ડ્રેનેજની પાઇપ છે, જે આ લોકોએ અહીંયાથી ગટરનું પાણી પેલા ચેમ્બરમાં કાઢવાનું, આખી પાઇપ તૂટેલી હતી અને અહીંયા બધે પાણીના ખાબોચિયા ભરેલા હતા. છોકરાઓ આમાં રમતા હતા અને માણસો આમાં રહીને જતા હતા. એ તાત્કાલિક આ આખી નાખી પાઇપ બદલાઈ.
મેડમ, આ કામ કેટલું જલ્દી થવું જોઈએ, કારણ કે ગઈકાલે એક યુવક હમણાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે.
આ કામગીરી તાબડતોબ કરી દેવાની હોય અને જે પણ કોઈ વ્યક્તિને વાગ્યું છે એ વ્યક્તિ અમારા લાલપુરા ગામનો જ છે. જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આર્થિક રીતે એ લોકો નબળા પરિવારના છે, એટલે એમને આર્થિક રીતે એવા બી નથી કેપેબલ કે એ લોકો કંઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને બધું કરાવી શકે. તો આ કોર્પોરેશનની સદંતર બેદરકારી છે. અમારા જેવા કોર્પોરેટરોનો સાથ સહકાર હોવા છતાં આટલું કામ ડિલે થતું હોય, જે કામ રાતોરાત ગંભીરતાને સમજીને કરી દેવું જોઈએ એ કામ આજે 10-10 દિવસ સુધી થતું નથી અને એમાં લોકો હેરાન થાય છે. એની સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની છે, કારણ કે અમે તો કામ બતાવીએ છીએ, પણ કામ કરવાની એ એમના અધિકારી જેની નીચે આવતા કોન્ટ્રાક્ટરોને બંનેની છે.
આપ માનો છો કે એ યુવકને હમણાં હાલ આર્થિક પરિસ્થિતિ નથી તો કોર્પોરેશને મદદ કરવી જોઈએ? કોર્પોરેશનની જ ભૂલ છે?
બિલકુલ, આ કોર્પોરેશનના પાપે એ ભાઈને વાગ્યું છે તો એનો સંપૂર્ણ દવાનો ખર્ચો એ કોર્પોરેશને આપવો જોઈએ અને જ્યાં સુધી પથારીમાં રહે ત્યાં સુધી એને જે કામ ધંધો એનો બગડે છે એનું બી ઘરમાં બી એમણે આર્થિક ફંડ આપવું જ જોઈએ. કોર્પોરેશનની સંપૂર્ણ જવાબદારી છે. કોર્પોરેશનની બેદરકારીના કારણે જ આ પડ્યો છે અને એને વાગ્યું છે. અને હું પોતે આની રોજની રોજ વિઝિટ લઉં છું. આ ગઈકાલે રાતનો બનાવ છે અને રાતનો બનાવ છે અને એ બનાવના લીધે જ અમે પણ દુઃખી છીએ, કારણ કે કોઈ વ્યક્તિને કંઈ નુકસાન થાય એ આપણને બી દુઃખ લાગે.
જી. ઓકે.